નમસ્કાર, સનસની અહેવાલમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરમાં દિવાળી મિલન અને ઇનામ વિતરણ સમારંભનું આયોજન કરવામાં આવ્યું. વડોદરા શહેરમાં અગિયારસો જથ લિંબાચિયા વાળંદ સમાજ કલ્યાણ નિધિ મંડળ દ્વારા દિવાળી મિલન અને ઇનામ વિતરણ સમારંભ યોજાયો. સમારંભમાં નોટ ચોપડા વિતરણનું આયોજન કરવામાં આવ્યું. જમણવાર પણ રાખવામાં આવ્યો. નાના નાના બાળકોને, એકથી બાર ધોરણના બાળકોએ લાભ લીધો હતો.
આજ રોજ વડોદરા શહેરના વાળંદ સમાજના અને કલ્યાણ નિધિ એમનું એક મંડળ છે વાળંદ સમાજનું. એ વાળંદ સમાજ વર્ષોથી ઇનામ વિતરણ અને જે પ્રોત્સાહન ઇનામ આપે છે બાળકોને, એ બાળકોને, વાળંદ સમાજના જે બાળકોને બહુ જ ઉત્સાહ આવે છે અને એના એનાથી એમને ભણવાની બી રુચિ મળે છે. એટલે આવા નવા પ્રોગ્રામ થયા કરે અને આવા નવા જે અવારનવાર પ્રોગ્રામ થાય વાળંદ સમાજના, એમાં અમે વાળંદ સમાજના જે વડીલો બી છે એમને તરત જ એમને સહાય કરીશું. અને અમારા જે સમાજના જે લોકો છે એ એટલા ઉત્સુક છે, જ્યારે બી કહીએ ત્યારે એ સમાજ અમારી આગળ જ આવે છે અને અમને પ્રોત્સાહન આપે છે. અને અમારું શ્રીરંગ સેવા ટ્રસ્ટ અને આર્ય ફાઉન્ડેશન બી અમારી સાથે રહે છે અને અમારા વાળંદ સમાજના બાળકોને ઇનામ પ્રોત્સાહન આપે છે.
જેટલા બાળકોને અત્યારે વિતરણ કરવામાં
આજે એકસો પચાસથી વધુ બાળકોને, એકસો અડસઠ બાળકોને ઇનામ આપવાનું આપ્યું છે અને એકથી બાર ધોરણના બાળકોને આપવામાં આવ્યું છે. હું કમલેશસિંહ વાળંદ, ખટંબા સરપંચ, વડોદરા શહેર.
આજ રોજ કલ્યાણ નિધિ ટ્રસ્ટ દ્વારા, મંડળ દ્વારા વડોદરા શહેરના વાણંદ સમાજના બાળકોને એક ઇનામ આપવાનો કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો હતું. એની અંદર કટંબા સરપંચ શ્રી કમલેશભાઈ વાળંદ દ્વારા મને અને મારી ટીમને આમંત્રણ આપવામાં આવ્યું હતું. અમે આવ્યા અને અહીંયા આગળના બાળકોનો ઉત્સાહ અને અહીંયા કાર્યકરોનો ઉત્સાહ, વડીલોએ જે સુંદર આયોજન કર્યું એ ખરેખર સરાહનીય હતું. આપણે આમ જોવા જઈએ તો સમાજના ઉત્થાન માટે, આ વડોદરા શહેરના, રાજ્યના અને દેશના ઉત્થાન માટે બાળકોનું ભવિષ્ય અત્યંત મહત્ત્વનું છે અને એ ભવિષ્ય માટે કામ કરતી કોઈપણ સંસ્થા હોય, એ સંસ્થા માટે અમે યુવાનો ખડે પગે તૈયાર હોઈએ છે. અમે અમારો તન મન ધનથી સહયોગ આપતા જ હોય છે, આપતા આવ્યા છીએ અને આપતા રહીશું. મારું નામ હાર્દિક દોશી, સામાજિક કાર્યકર, વડોદરા શહેર.